હે જેને જોઈએ તે આવો મોક્ષ માગવાર લોલ, આવો પ્રગટ પ્રભુને પગે લાગવાર લોલ. એ વાલો તરત છોડાવે કાળ પાશથી રે લોલ, જેને જોઈએ તે આવો મોક્ષ માગવાર લોલ. હે એવા અજ્ઞાની ગુરુના વિશ્વાસથી રે લોલ, હે જાશો નરકે વગાડતા ઢોલ. નર નારી જેને જોઈએ તે આવો મોક્ષ માગવાર લોલ, જેને જોઈએ તે આવો મોક્ષ માગવાર લોલ. આજ ધર્મ ધુરંધર 1008 આચાર્ય શ્રી મહારાજ અજેન્દ્ર પ્રસાદજી મહારાજના ચરણોમાં મસ્તક મૂકી દઈએ વાલા ભક્તજનો, મોક્ષ થઈ જાય, થઈ જાય, થઈ જાય, થઈ જાય. કલ્યાણની ગેરંટી છે વાલા ભક્તજનો. રઘુવીર વાડીએ આવો, રઘુવીર વાડીએ આવો. આપણો અહમ મમત્વ મૂકીને મહારાજશ્રીના ચરણોમાં આપણે એકાકાર થઈ જાય. લાલજી મહારાજના ચરણોમાં આપણા અશ્રુથી મહારાજશ્રીના ચરણો ભીંજાવી દઈએ વાલા ભક્તજનો. ભગવાન સ્વામિનારાયણના સ્થાને છે. સ્વામિનારાયણ ભગવાનનું ખૂન એમના શરીરમાં દોડે છે, ભગવાનનું બ્લડ એમના શરીરમાં દોડે છે વાલા ભક્તજનો. એ સ્થાન છે, એ સ્થાન છે. એક વખત અમી દ્રષ્ટિ કરે ને મહારાજશ્રી તો કલ્યાણ થઈ જાય, થઈ જાય, થઈ જાય ને થઈ જાય. હે જેને જોઈએ તે આવો મોક્ષ માગવા રે લોલ, આજ પ્રગટ પ્રભુને પગે લાગવા રે લોલ. જેને મોક્ષ જોતો હોય વાલા ભક્તજનો, રઘુવીર વાડીએ આવો, રઘુવીર વાડીએ આવો. આજ પ્રગટ પરમાત્મા છે, પ્રગટ ભગવાન છે, અમને શરણે આવી જાઓ. કલ્યાણ, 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 કલ્યાણ. નંદ સંતો તો એમ કે આ આચાર્ય મહારાજશ્રીના ચરણોમાં એક વખત શિર સોંપી દો ને પછી તમારે ચિંતા કરવાની જરૂર નથી. ઈ ગરિમા, ઈ પદ છે વાલા ભક્તજનો. આજે 30-30 વર્ષોથી જેનો અમે મહિમા સાંભળીએ કે આ ભગવાન છે, આ સ્વામિનારાયણ ભગવાન છે, આ સ્વામિનારાયણ ભગવાન છે. અને હવે એમાંથી પાછા અમને એમ કહે કે હવે આ ભગવાન નથી, આ ભગવાન નથી, તો અમે કેમ માનીએ મારા વાલા? હવે તમે તમારે રસ્તે ને અમે અમારે રસ્તે વાલા ભક્તજનો. ધર્મ કુળના શરણમાં છીએ એટલે હવે ચિંતા નથી. કલ્યાણ, કલ્યાણ થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું વાલા ભક્તજનો. આ ગરિમા અને આ પદ છે. જેને જોઈએ તે આવો મોક્ષ માગવા રે લોલ.